હાલો ફ્રેન્ડ, ઘરના મંદિરમાં રાખો આ એક વસ્તુ, તમારી કિસ્મત બદલી જશે. તો કઈ છે તે વસ્તુ તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મીનારાયણ લખવાનું ભૂલતા નહીં. ઘરના પૂજા સ્થળે એ આપણી આધ્યાત્મિક ઉર્જાનું પ્રતીક છે અને જ્યાં ઘરમાં મંદિર હોય છે અને જ્યાં રોજ પૂજાપાઠ અને પ્રાર્થના થતી હોય છે ત્યાં સકારાત્મકતા આવે છે. ઘરના મંદિરમાં રાખેલી અમુક વસ્તુથી તમને ઘણા શુભ ફળ મળે છે. આમાંથી એક વસ્તુ છે શંખ. તેને તમારા ઘરના મંદિરમાં રાખવાથી તમને ઘણા ફાયદા થશે. શંખ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પ્રિય છે. તેને મંદિરમાં રાખવાથી તેના આશીર્વાદ આપણને મળે છે અને ઘરના મંદિરમાં શંખ રાખવાથી ઘરમાં વાસ્તુદોષ પણ દૂર થાય છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. ધાર્મિક દ્રષ્ટિથી પણ ઘરના મંદિરમાં શંખ રાખવો ખૂબ જ સારો માનવામાં આવે છે. તે પરિવારના સભ્યોને માનસિક શક્તિ આપે છે. જો તમે વર્ષની શરૂઆતમાં જ તમારા ઘરના મંદિરમાં શંખ રાખો છો તો તમને આખા વર્ષ દરમિયાન શુભ ફળ મળે છે. જય માતાજી.